31 ડિસેમ્બરને લઈ ગુજરાતમાં દારૂ ઘુસાડવા બુટલેગરો રાત દિવસ દારૂની ખેપ મારતા હોય છે, ત્યારે 31st સુધીમાં લીકર પ્રવૃત્તિઓ સક્રિય થતી હોવાને લઈ એલસીબી પોલીસ પણ બુટલેગરોને પકડવા અને દારૂ ઘુસાડતાઓને રોકવા, દારૂની હેરાફેરી, દારૂ વેચાણ કે વપરાશને અટકાવવા સક્રિય હોય તેવું ઇડરના વડિયાવીર ગામે જોવા મળ્યું હતું. વડિયાવીર ગામે બુધવારના રોજ સવારે એલસીબીની ટીમ દ્વારા બાતમીને આધારે એક હુન્ડાઈ કંપની i20 કારનો પીછો કરી ઇંગ્લિશ દારૂ ઝડપ્યો હતો. એલસીબી પોલીસ ફિલ્મી ઢબે ઇંગ્લિશ દારૂ ભરેલી કાર નંબર GJ 09 BF 4519 ગાડીનો પીછો કરી રહ્યા હતા, ત્યારે ભૂતિયા રોડથી વડિયાવીર ગામે પસાર થતા એલસીબી કારને ટક્કર મારી રોડની સાઈડમાં પસાર થઈ રહેલ ગામના રાહદારી વ્યક્તિને અડફેટે લેતા નાની મોટી ઈજાઓ થવા પામી હતી, જેને લઈને મોટી સંખ્યામાં ગ્રામજનો સ્થળ પર દોડી આવ્યા હતા. પોલીસ ગાડી ચાલકને ઝડપી લઈ કારમાં તપાસ કરતા ઇંગ્લિશ દારૂ ભરેલી પેટીઓ જોવા મળી હતી. ગ્રામજનોએ કારમાં દારૂ જોતા એલસીબીની ટીમને કાયદેસર કાર્યવાહી કરવા અને સ્થળ પર ગાડીમાં રહેલ દારૂનો મુદ્દામાલ ગણી આગળની કાર્યવાહી હાથ ધરવા માંગ કરાઈ હતી. સૂત્રોમાંથી મળતી માહિતી મુજબ આ માલ ઈડર ખાતે લઈ જવામાં આવી રહ્યો હતો. એલસીબી પોલીસના વિક્રમસિંહે જણાવ્યું હતું કે 2 લાખનો મુદ્દામાલ સાથે આરોપી ગાડી ચાલકને ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ફિલ્મી ઢબે ગામમાં આવી પહોંચેલ કારની ટક્કરે સદનસીબે સવારનો સમય હોય, લોકોની અવરજવર ઓછી હોય ત્યારે એક વ્યક્તિને સામાન્ય ઈજાઓ થઈ હતી, તો કોઈ મોટી દુર્ઘટના સર્જાઈ હોય તો હાજર સ્થાનિકોના જણાવ્યા મુજબ રોજે રોજ આ વિસ્તારમાં દારૂની ગાડીઓ બેફામ રીતે દોડતી હોય છે, ત્યારે પોલીસ સક્રિય બની આવી ખેપ મારતા બુટલેગરોને પકડવા જાગૃત બને તે જરૂરી બન્યું છે. અહેવાલ સંજય નાયક, ઈડર.